જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3037. મોડલની વાત કરું 2020ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું શોરૂમ કન્ડિશનમાં ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ઓરિજિનલ પીસ જોવા મળશે, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ સારી છે, છત્રી જોવા નહીં મળે. ટાયરનું કન્ડિશન પણ સારું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. 50% ઉપર ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પણ ચાલુ છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમત 3,60,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને લાલપુર જોવા મળશે, જિલ્લો જામનગર અને લાલપુર રોડ ચંગા પાટિયા પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર મેળવવા કઈ રીતના, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 92650વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.